રાજકોટ શહેરમાં રોડ, રસ્તા, પુલ જર્જરિત અવસ્થામાં જોવા મળતા તંત્રએ કહ્યું કે આ બાબતમાં અમે ગંભીર છીએ. શહેરમાં હાલ વરસાદને કારણે રોડ, રસ્તા, પુલ ઘણી જગ્યાએ તૂટેલા કે જર્જરિત થયેલા જોવા મળી રહ્યા છે. લોકો માટે વાહન વ્યવહાર માટે તે ખતરારૂપ પણ બને છે અને તેનો યોગ્ય નિકાલ પણ કરવો જરૂરી છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે કહ્યું કે રોડ રસ્તામાં પડેલા ખાડાઓ તાત્કાલિક પૂરવામાં આવશે અને જર્જરિત થયેલા પુલ રિપેર કરવામાં આવશે અથવા તો નવા બનાવવામાં પણ આવી શકે છે. શહેરના હુડકો બ્રિજ જર્જરિત હાલતમાં હોવાનું જાણવા મળ્યું છે. હુડકો બ્રિજ પણ આવતા દિવસોમાં રિપેરિંગ કરવામાં આવશે. આ ઉપરાંત અલગ અલગ વિસ્તારોમાં ખાડાઓ પૂરવામાં પણ આવશે. આ ઉપરાંત દરેક વિસ્તારમાં પાણી ભરાવાની ફરિયાદોનો પણ નિકાલ કરવામાં આવશે.
આપ સૌ મિત્રોના માધ્યમથી અને આજે મારા ધ્યાનમાં આવ્યું છે એટલે હું વ્યક્તિગત પોતે વિઝિટ કરવાનો છું. જ્યાં જરૂર પડશે ત્યાં રાજકોટ મહાનગરપાલિકા રોડ, રસ્તા, બ્રિજો બનાવવામાં ક્યાંય કચાશ નહીં રાખે. હાલમાં જ ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી દ્વારા રાજકોટના પાંચ નવા બ્રિજો માટે જે અમને નાણાં ફાળવવામાં આવ્યા છે એ બદલ પણ રાજ્ય સરકારનો અમે લોકો આભાર માનીએ છીએ રાજકોટની જનતા વતી. અને જે કંઈ પણ જરૂર હશે આપના માધ્યમથી રાજકોટના નગરજનોને અમે ખાતરી આપીએ છીએ કે આપને પડતી કોઈ પણ સમસ્યા હોય, બ્રિજ બનાવવાની હોય, રોડની હોય, હાલમાં ચોમાસું ચાલી રહ્યું છે એટલે ક્યાંક ખાડાનો પણ પ્રશ્ન છે તો એ પણ ખાડાને અમે પેચવર્કના મોરમના માધ્યમથી અમે પૂરવાના અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છીએ.
જયમીનભાઈ, નવી કારની ખરીદીની એક દરખાસ્ત.